મહેસાણા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં બાળક ઉઠાવી જવાની વાત તો માત્ર અફવા પોલીસે આવી અફવા ન ફેલાવા કરી અપીલ છેલ્લા અમુક દિવસથી સોશિયલ મીડિયામાં બાળકો ઉઠાવી જતી ગેંગ વિશે વિડિયો વાયરલ થઈ રહ્યા છે જેને લઈને મહેસાણા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ભયનો માહોલ ફેલાયેલો છે જેને લઈને હવે હકીકત સામે આવવા પામી છે દેદિયાસણમાં બનેલી ઘટના બાદ પોલીસે સ્પષ્ટતા કરી બાળક ઉઠાવી જવાની વાતો માત્ર અફવા ગણાવી છે અને આવી અફવાઓથી દૂર રહેવા માટે તેમજ

છેલ્લા ઘણા ટાઈમથી બાળકો ઉપાડવા જવાની ગેમ બાબતની જે અફવાઓ ફેલાઈ રહી છે એમાં હકીકત એવી છે કે શરૂઆત આખ્યા બનાવની આખા જ ગામમાં એક મેટર બની હતી એમાં મંજુલાબેન અને સુમિત્રાબેન જે બંને પડોશીઓ છે એ બંને વચ્ચે ઘણા ટાઈમથી મંદુ થશે મતભેદના લીધે મંજુલાબેનના હસબન્ડે એવો ફોનથી મેસેજ વાયરલ કર્યો કે ભાઈ આમાં બાળક ઉપાડવાની ગેમ છે અને એને પછી ખેરવા ચોપડીએ રિક્ષામાં પકડી પડે છે જેમાં એક સ્ત્રી અને એક પુરુષ હતા અને બનાવની શરૂઆત ત્યાંથી થાય છે એના પછી વિડીયો વાયરલ થાય છે ત્યારબાદ અવારનવાર આવી ઘટનાઓ બનતી રહે છે ત્યારબાદ જગુધણ ગામમાં પણ આ રીતે એક મેસેજ આવેલો કે આ રીતના બાળક ઉપડવાળી ગેંગ છે એ સક્રિય છે અને એક સ્ત્રી એમાં ગામ લોકોએ પકડી છે ત્યાં પણ જઈ અને અમે વેરીફાઈ કરતા ખરેખર એ સ્ત્રી વૃદ્ધ હોય અને માનસિક અસ્થિર હતી ત્યારબાદ એને સખી વનસ્ટોપ મૂકવામાં આવી ત્યારબાદ થોડા દિવસો બાદ હેડવા ગામમાં પણ આ રીતે એક વૃદ્ધ સ્ત્રી હોય જેને ગામ લોકોએ પકડી અને પોલીસને જાણ કરતા પોલીસની ટીમ અમર ત્યાં ગયેલા અને જે બાબતે તપાસ કરતા એ સ્ત્રીનું નામ અમરબા હોય જેને જે બદકપુર મેવુ ગામના હોય જે પણ અસ્થિર હોય અને એમના વાલીવારસને સોંપવામાં આવેલ આજરોજ પણ ડેગીયાસણ ગામમાં આ રીતના મેસેજ ફરેલું કે એક સ્ત્રી અને પુરુષને જે બાળક ઉપાડવાની ગેમ છે એને અમે લોકોએ પકડી છે જેમાં પોલીસે તાત્કાલિક સ્થળ પર જઈ અને જે લોકોનું ટોળું હતું એનાથી મારથી આ જે સ્ત્રી અને પુરુષ છે એ બંનેને બચાવેલ જેમાં ખરેખર હકીકત એવી હોય કે આ બંને સ્ત્રી અને પુરુષ છેલ્લા એક વર્ષથી રેડિયાસન જે ડીસીમાં કામ કરે છે અને ત્યાં જે લોકો રહે છે જે સ્ત્રી છે એનો પતિ છે એ મુગર બાઈ પાસે ટેકનો એક કંપનીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરે છે અને એ લોકો ત્યાં જ છેલ્લા વરસ દિવસથી રહે છે એ સ્ત્રી ખાલી માલ સામાન લેવા માટે રેડિએસન ગામે રહી હતી અને ત્યાંથી આખા બનાવની શરૂઆત થાય છે તો તમામને મેસાના આસપાસના જેટલા પણ ગ્રામ્ય વિસ્તાર છે જેના આજુબાજુના ગામડાઓને ખાસ વિનંતી કે આવી કોઈ અફવાઓ તમે ફેલાવશો નહીં કેમ કે આવો કોઈ બનાવ હજુ સુધી પોલીસના ધ્યાન પર આવેલ નથી કે આવી કોઈ ગેંગ હાલે સત્રી છે નહીં એક પણ એવો કોઈ બનાવ નોંદાયેલ છે નહીં ભવિષ્યમાં ટોળાથી જો આ રીતે કોઈ વ્યક્તિનું મરણ જશે કે મૃત્યુ થશે તો એમાં મોબ લિંચિંગ જેવી ઘટનાઓ થશે અને એનાથી કાયદેસર પોલીસની કાર્યવાહી કરવી પડશે તો તમામને ગ્રામ્યજનોને તેમજ તમામને સાહેબશ્રીની સૂચનાથી વિનંતી છે કે આવી ખોટી અફવાઓ ફેલાવશો નહીં સોશિયલ મીડિયામાં જે પણ વિડીયો વાયરલ થયેલા છે એ જૂના વિડીયો ફરી રહ્યા છે જે વારંવાર

મકાનમાં રહેતા હોય હોડીમાં રહેતા હોય અથવા તો આપણે ત્યાં કંપનીમાં કામ કરતા હોય તો એ તમામનું રજીસ્ટ્રેશન પોલીસ સ્ટેશને કરવું ફરજિયાત છે તો તમામને એક પણ રિક્વેસ્ટ છે કે જે પણ પરપ્રાંતિ આપણે ત્યાં કામ કરે છે અથવા રહે છે એ તમામનું રજીસ્ટ્રેશન પોલીસ સ્ટેશન ખાતે આવી અને કરવા માટેની સૂચના